પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી છે, શું પ્રેસ કોન્ફરન્સ?
એસઓજીની ટીમે વટવા વિસ્તારમાંથી નાજીર ખાન નામના ઈસમ પાસેથી 38 ગ્રામનો એમડીનો જથ્થો પકડેલ છે. ગેરકાયદેસર વેચતો મળી આવેલ છે અને એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરેલ છે અને આગળની તપાસ પીઆઈ ગોહિલ ચલાવી રહ્યા છે.
તપાસમાં એનો બેકગ્રાઉન્ડ, આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે અને તપાસમાં શું બહાર આવ્યું?
આરોપી છે એ અગાઉ રાયોટિંગના અને જુગાર ધારાના કેસોમાં પકડાયેલો છે અને એણે શાહરૂખ કાજી નામના માણસે, દાણીલીમડામાં રહે છે, એણે આ જથ્થો આપેલો હતો, એની પાસેથી એ લાવેલો હતો. એટલે અગાઉ આગળ શાહરૂખ કાજીને આ ગુનાના કામે અટક કરવામાં આવશે.
શાહરૂખ કાજી ક્યાંથી લાવતો હતો, આને આપતો હતો? તો શું બંને આરોપીઓ ડ્રગ્સમાં એમડી જે પકડાય છે એના વ્યસન પોતે કરે છે અને માર્કેટમાં વેચે છે?
પોતે પણ વ્યસન કરે છે અને માર્કેટમાં પણ વેચે છે.
દાણી લીમડાથી જે આરોપીનું નામ બહાર આવ્યું છે, પકડાયો, ધરપકડ થઈ છે?
હા, નહીં, એ શાહરૂખ ઇકબાલ કાજીની ધરપકડ થઈ નથી. શાહરૂખ ક્યાંથી માલ લાવતો હતો એને પકડાયા પછી આગળની તપાસમાં ખુલવામાં આવશે.